ભાવનગર જિલ્લાના ભોજપરા ગામે બચુભાઈ દુધવાડાની આવેલી ફેક્ટરીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો આગ લાગવા પાછળનું કારણ બોઈલરમાં આગ લાગવાથી સમગ્ર ફેક્ટરીમાં આગ લાગી હોવાનું બિનસત્તાવાર જાણવા મળ્યું છે આગ લાગવાને પગલે ફેક્ટરીમાં વિવિધ મીઠાઈઓ તેમજ અન્ય પ્રોડક્ટ બનાવવાનું મુખ્ય યુનિટ આવેલું છે જેમાં આગ લાગવાને પગલે સિહોર ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી સ્થળ ઉપર પહોંચીને ફાયર વિભાગે પાણીનો છંટકાવ કરીને આગ પર કાબૂ મેળવ્યો હતો जो कि आगना बनाव में कोई जानहानी थवा पमी है? বুলি